હેલો વિદ્યાર્થી મિત્રો વેલકમ ટુ શાહ મિન એજ્યુકેશન તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ મારી લેખન પધી તેમાં પેજ નંબર ચોપન ઉપર આમંત્રણ કાર્ડ બનાવો આપવામાં આવેલું છે તો તે આપણે જોઈએ તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ તો અહીં પેજ નંબર ચોપ્પન પર આપેલું છે આમંત્રણ કાર્ડ બનાવો સૂચના આપવામાં આવી છે તમારી શાળામાં કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ અને તમારા ઘરે કોઈ પ્રસંગની ઉજવણી કરવાની છે તે બંને માટેના આમંત્રણ કાર્ડ બનાવો તો અહીંયા આપણે બે આમંત્રણ કાર્ડ બનાવવાના છે તો ચલો જોઈ લઈએ તે સૌ પ્રથમ સાંસ્કૃતિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ જોઈએ તો તે આપણે કઈ રીતે લખી શકાય તે મેં અહીંયા લખ્યું છે પ્રિય વાલીઓ શિક્ષકો અને વિદ્યાર્થી મિત્રો અમે હર્ષની લાગણી સાથે આપને જણાવવાનું આનંદ અનુભવી રહ્યા છીએ કે અમારી શાળા અહીંયા શાળાનું નામ આવશે અમારી વાર્ષિક સાંસ્કૃતિક આયોજન કરવામાં આવ્યું છે તારીખ સમય અને સ્થળ તમારી સ્કૂલનું અને જે તારીખ હોય તે અહીંયા લખી શકો છો આગળ આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા ગીત નૃત્ય નાટ્ય વાદ્ય સંગીત તથા વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો થવાની છે આપની ઉપસ્થિતિ અમારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશે અને કાર્યક્રમની શોભા વધારશે આમંત્રણ પ્રિન્સિપાલ તથા સમગ્ર શાળા પરિવાર તો આ રીતે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ તૈયાર કરી શકીએ છીએ હવે આગળ બીજું કાર્ડ જોઈએ ઘરના ધાર્મિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ તો અહીંયા પ્રિય સગા સંબંધીઓ તથા પ્રિય મિત્રો ભગવાનની કૃપા તથા વડીલોના આશીર્વાદથી અમારા ઘરે એક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અહીં તારીખ સમય અને સ્થળ તમારા ઘરનું સ્થળ અને જે સમય અને તારીખ હોય તે લખવાનું આગળ કાર્યક્રમ દરમિયાન પાઠ ભજન કીર્તન તથા આરતીનો લાભ લેવાશે અંતે પ્રસાદનું વિતરણ કરવામાં આવશે આપ સૌ પરિવાર સહિત પધારી અમારા સ્નેહ અને ભક્તિમાં ભાગીદાર બની કાર્યક્રમને સફળ બનાવશો એવી અપેક્ષા સાથે સાદર આમંત્રણ અહીંયા તમારું નામ તથા પરિવાર તો આ રીતે અહીંયા ધાર્મિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ પણ તૈયાર કરી શકાય છે તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં